વિરમગામ પાસેના ભોજવા ગામ નજીક મધમાખીઓના ઝુંડનો હુમલો, પચાસથી વધુ શ્રદ્ધાળુઓને મધમાખીઓએ ડંખ માર્યા. આજે હનુમાન જયંતિને લઈને વિરમગામ તાલુકાના ભોજવા ગામની સીમમાં આવેલા પૌરાણિક શિંગડાથર હનુમાનજી મંદિરે હનુમાન જયંતિ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં એકાએક બપોરના સમયે મધપૂડામાંથી માખીઓ ઉડતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને અનેક લોકોને મધમાખીએ ડંખ માર્યા હતા. ભોજવા ગામ પાસે આવેલા પૌરાણિક શિંગડાથર હનુમાનજી મંદિર પાસે વિશાળ મધપૂડામાંથી માખીઓ ઉડતા દોડધામ મચી હતી. માખીઓએ હુમલો કરતા અનેક લોકોને ડંખ માર્યા હતા. ઘટનાની જાણ થતાં વિરમગામ એકસો આઠ સહિત ખાનગી વાહનો દ્વારા તમામ લોકોને વિરમગામની સરકારી તેમજ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મધમાખીઓના ઝુંડના હુમલામાં નાના બાળકોથી લઈને મોટેરાઓ સામેલ છે અને વિરમગામ તાલુકાના ડુબાણા, ભોજવા અને કાલિયાણા ગામના ભક્તો આજરોજ શિંગડાથર હનુમાનજી મંદિર ખાતે ધાર્મિક કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તે દરમિયાન મધમાખીઓના ઝુંડનો હુમલાની ઘટના સામે આવી હતી.